સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. તારીખ આજે 21 September 2025 રવિવાર છે. રવિવારના અનુક્રમમાં અને અત્યારે આપણે દરરોજ ભુજથી પ્રકાશિત શ્રી ગોપાળાનંદ સ્વામી કૃત ગીતા ભાષ્ય જે છે એનું વિવેચન જોઈ રહ્યા છે. એમાં આપણે અત્યારે બીજો અધ્યાય જોઈ રહ્યા છે. બીજા અધ્યાયમાં શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનજીનો જે વિષાદ એટલે જે દુઃખ એનું દૂર કેવી રીતે કર્યું અને એમની માનસિક પરિસ્થિતિ જે એકદમ કથળી ગયેલી બતાવે છે પહેલા અધ્યાયને વિશે કે જે માનસિક રીતે એ યુદ્ધ કરવા તૈયાર ન હતા, એટલે બીજા અધ્યાયમાં ભગવાન એમને જ્ઞાન આપે છે. શું જ્ઞાન આપે છે? જ્ઞાનનો અર્થ જ એવો થાય કે જે જેવું છે તેવું માનવું. યત વત્તા અર્થ જ્ઞાનની આગળ આવે, યત વત્તા અર્થ એટલે યથાર્થ. યથાર્થનો અર્થ શું થાય? જે જેવું છે તેવું, અને એ જ્ઞાન જ કામનું છે. એટલે ભગવાન એને એના સ્વરૂપનું એટલે આત્માનું જ્ઞાન આપે છે, પોતાના સ્વરૂપનું પરમાત્માના સ્વરૂપનું જ્ઞાન આપે છે. અને પછી એને એ શીખવાડે છે જ્ઞાનથી ફાયદો શું છે. તો એ વ્યક્તિ એમ કે જેને જ્ઞાન થાય છે આત્માના અને પરમાત્માના સ્વરૂપનું, એ સ્થિતપ્રજ્ઞ થાય છે. એ એની ઇન્દ્રિયો જે છે એ વિષયોને વિશે ભટકવા દેતો નથી અને એનું અંતઃકરણ જે છે તે પણ સ્થિર થાય છે, શાંત અંતઃકરણવાળો રહે છે, ભગવાનની ઉપાસના કરે છે, જેને કરીને એને સુખ આવે છે. અને એ સુખ આવે છે ભગવાનને વિશે કે ઇન્દ્રિયો જે છે એના આરામને વિશે એ પોતે કષ્ટ માને છે એમ માનીને ઇન્દ્રિય આરામ એટલે વિષય સંબંધી જે સુખ છે એનો સહેજે સહેજે એને ત્યાગ કરી દીધો છે. એવો જીવ જે છે તે પરમ શાંતિને પામે છે, એ પરમ સુખને પામે છે. હવે એવી પરિસ્થિતિમાં જ્યારે કોઈ વ્યક્તિ હોય તો એના નિર્ણય સાચા પડવાની જે પોસિબિલિટી છે, શક્યતા જે છે તે બહુ હાઈએસ્ટ થઈ જાય. સમજ પડી? નિર્ણય તમારે એમને એમ સાચા ના પડે, બીજા વિશે પણ કે પેલો આમ જ કરશે, તમે જે એવું કહો તે આમ જ પેલો કરશે ને, એ તમે દાવ તમારી ઉપર નહીં મારતા, એ સામેવાળા પર મારો છો, એની હોશિયારી પર ને એની બેવકૂફી પર. સમજો બરાબર કે ભાઈ એ કેટલો બેવકૂફ છે, તો એ કેટલી બેવકૂફી કરી શકે, આટલા હદ સુધીની બેવકૂફી એ કરી શકે એવો છે, તો ત્યાં તમારો આઈક્યુ ટેસ્ટ થાય કે હા એ કરી શકે એવો છે. કેમ? કારણ કે એનો સ્વાર્થ છે તા. બરાબર? પછી તમે સામેવાળાના આઈક્યુ લેવલ પર એવું વિચારો કે આમાં એનો સ્વાર્થ છે તો એણે એની હોશિયારીનો ઉપયોગ કરવાનો છે, તો એટલો કરી શકશે ખરો? ઓકે, એનો સ્વાર્થ દેખાય તો કદાચ કરશે. એ તમે જે જજમેન્ટ લેવો that is A judgemental વસ્તુ છે અને એ અનુભવે કરીને આવે. કાલે મેં તમને ન કહ્યું, મોદી સાહેબ અને રાહુલ ગાંધી સાહેબમાં ફરક શું છે? એજ્યુકેશન તો રાહુલ ગાંધીનું બહુ વધારે છે. અંગ્રેજ એના ઘરે એને ભણાવવા આવે નહીં, એ પોતે અંગ્રેજોને ત્યાં અંગ્રેજી ભણવા ગયો, હાર્વર્ડમાં ભણેલો છે. એટલે એવું નથી કે એને નોલેજ નથી, પણ એનો અનુભવ ઓછો છે. પબ્લિક ટુ પબ્લિક એનો કોન્ટેક ઓછો છે, સાર્વજનિક જીવનનો અનુભવ એનો નથી. એટલે પુસ્તકમાંથી વાંચીને તમને એમ થાય કે દેશ પર રાજ કરું તો પુસ્તકમાંથી વાંચીને દેશ પર રાજ નહીં થાય.
દરેક જગ્યાનું ભૂગોળ જે છે એ જાણવું પડે, ત્યાંની પબ્લિકને જાણવી પડે, પબ્લિકની પ્રોબ્લેમ શું છે એ જાણવી પડે, પ્રોબ્લેમ દૂર કઈ રીતે થઈ શકે એ જાણવું પડે. મોદી સાહેબના પ્લસ પોઈન્ટ છે, 45થી 50 વર્ષ એ પબ્લિકની વચ્ચે આખી ભારત યાત્રા એણે કરેલી છે. એટલે એણે દરેક વિસ્તારનું પબ્લિક શું, કઈ ભાષા બોલે છે, શું ખાય છે, ત્યાં કયા તહેવાર છે, ત્યાંનો કયો મોટો નેતા છે, તાના કયા મોટા તહેવારો છે, ઉત્સવો છે, બધું જાણે છે. સમજી ગયા? એટલે એ જીતે છે. આઈડિયા આવી ગયો? ચાલો આગળ. એના શુક્ર અને શનિ એના કર્મસ્થાનને વિશે છે. કર્મસ્થાનને વિશે શનિ જેને પણ બેઠેલો હોય ને એ માણસ અથાગ પ્રયત્ન કરીને પણ ગમે તે હિસાબે કંઈ ને કંઈ કરે જ. તને છે ને કર્મસ્થાનમાં શનિ છે, આને પણ કર્મસ્થાનમાં છે, એને જોડે ગુરુ પણ બેઠેલો છે. એટલે એ એની જાતે એની ઓળખાણ પોતે જ એના કામથી બનાવશે, એને બીજા કોઈની જરૂર નહીં પડે. રોજ રોજ નવું નવું કંઈ ને કંઈ એ શોધશે, જો એ શોધવા માંગશે તો. શનિ બહુ ઓછા સ્થાનમાં સારો કયો છે, એમાં દસમા સ્થાનનો શનિ સારો કયો છે, કારણ કે એ માણસને સંઘર્ષ કરાવે, નવું નવું રોજ શીખવા માટે એ મજબૂર કરે, લાચાર કરે અને શીખવે એને, એને તોડી નહીં નાખે. દસમાનો શનિ બહુ મજબૂત કયો. દસમા સ્થાનમાં પાપગ્રહમાં શનિ ને રાહુ એ જ બે બહુ સારા. રાહુ હોય તો એ રાજનીતિમાં, એને આજે હું તમને જે કહું ને રીડિંગ ઓફ માઇન્ડ, બીજાના મગજને વાંચવું કે બીજો આમ જ કરશે કે અહીંયાથી નીકળીને એ પેલાને ફોન કરશે, આ તે રાહુનું કામ છે. મને દસમે રાહુ છે, સમજો, બરાબર? એટલે રાહુ હોય તો એવું વિચારે ને શનિ હોય તો પોતે પ્રયત્ન કરે ને પોતાનું જીવન બનાવે. રાહુ વાલો જાહેર જિંદગીમાં જાય તો સફળ થાય, આ લોકો પ્રાઇવેટ જીવનમાં વધારે સફળ થાય. ચાલો,
ભાષ્યાર્થ: મારા દિવ્ય જન્મ કર્મના સ્મરણથી જેનું અંતઃકરણ વશીકૃત નથી થયું તેવા પોતાના પ્રયત્ને જ ઇન્દ્રિયોને વશ કરવામાં પ્રવૃત્ત રહેલા પુરુષની બુદ્ધિ અર્થાત પ્રજ્ઞતારૂપ જ્ઞાન ક્યારેય પણ થતું નથી.
ભગવાનના જન્મ કર્મને દિવ્ય જે સમજે છે, સમજો, એ જ ખરું જ્ઞાન છે અને એ જ એને અપુનરાવર્તી એવા ભગવાનના ધામમાં લઈ જાય છે. ભગવાનના જન્મ કર્મને દિવ્ય નહીં સમજતો ને ભગવાનની ઉપાસના નહીં કરતો ને બીજું ઇન્દ્રિયો દ્વારા ગમે એટલું જ્ઞાન મેળવે છે પણ એ જ્ઞાન કંઈ કામમાં આવતું નથી. આપણે અહીંયા લેક કરીએ. જો જીતેન્દ્રિય થવું પડે, પુસ્તકમાંથી જે જ્ઞાન હોય એને આપણે આપણી જાત પર રોજને રોજ એપ્લિકેબલ કેવી રીતે થાય, ઇમ્પ્લિમેન્ટેશન પાર્ટ આપણો જે છે ને એ બહુ વીક છે. આ વાત મારો પેલો મિત્ર નથી એન્જિનિયર પિયુષ પટેલ, એણે મને પ્રદક્ષિણામાં આજથી 20 વર્ષ પહેલાં 2004-5માં કહેલી. તો વાસુદેવ, એવું નહીં લાગતું કે આપણા સંપ્રદાયમાં ઇમ્પ્લિમેન્ટેશન પાર્ટ જે છે એ થોડો લો લેવલ પર છે, બરાબર? મેં કહું કે કેવી રીતે? તે કે જો આપણે ત્યાં શાસ્ત્રોમાં જાણકારી તો બહુ છે, ઓલમોસ્ટ બધી જાણકારી છે, તો એનું ઇમ્પ્લિમેન્ટેશન કરીને જે પ્રમાણે આપણા હરિભક્તો કે જે સાધુઓ જે છે એ લોકોની જે એચિવમેન્ટ હોવું જોઈએ આધ્યાત્મિક જગતમાં, તેવું એચિવમેન્ટ નહીં દેખાતું. ઉલટાનું એક્ઝેક્ટલી એનાથી ઉલટું દેખાય છે. પેપરમાં આપણી પ્રખ્યાતિ કરતાં કુખ્યાતિ વધારે છપાય છે.
તો કુખ્યાતિ છપાઈ છે પેપરમાં, તો એમાં આપણા શાસ્ત્રો તો જવાબદાર નથી, આપણા શાસ્ત્રો તો બધા સાચા છે. તો પ્રખ્યાતિ કેમ ઓછી આવે છે ને કુખ્યાતિ કેમ વધારે આવે છે? સમજો, આ બધી એની જોડે વાત નહીં થયેલી, તો એણે મને આવું કહેલું એટલે મને હવે એ મુદ્દો હતો, પછી એની ઉપર વિચાર કરતાં કરતાં આગળ વધીએ આપણે. કેમ એવું થયું? તો ઇમ્પ્લિમેન્ટેશન પાર્ટ આપણે ત્યાં નથી, બહુ ઓછો છે. શાસ્ત્રી જોડે પણ મારી વાત થયેલી, મેં કહું કે આપણે ત્યાં સમાધિ કોઈને થતી નથી, તો ભગવાનનો સમાધિ મેઇન પોઈન્ટ હતો, તો અત્યારે કોઈને નહીં થતી, એનું શું માનવું? તે કહે કે ભગવાનની ઈચ્છા માનવી કાં પછી આપણી કાચપ, પણ નહીં થતી એ વાત તમારી સાચી. તો એ પણ એક આપણે ત્યાં સંપ્રદાયમાં ઇમ્પ્લિમેન્ટેશન પાર્ટમાં થોડું કે સમાધિ થતી જાય, પેલાને ભગવાનનું સુખ આવતું જાય, તો પછી ધીરે ધીરે વિષય છૂટી જાય, તો પછી આ આપણે જે કુખ્યાતિ મળે છે અત્યારે એની જગ્યા પર પ્રખ્યાતિ થાય ને, સમાધિ થવા માટે બધાને અહીંયા. અને આ સભા મંડપમાં જ અત્યારે આપણે સમાધિ કરાવીએ અને 1000-2000 માણસને સમાધિ કરાવીએ, નેશનલ ન્યૂઝ બની જાય, બની જાય ને નેશનલ ન્યૂઝ. બધી ચેનલવાળા અહીંયા આવે, ગેરંટેડ આવે, બોલો લખીને આપું તમને, I guarantee you. સમજો કેટલા વર્ષનો ફેર છે? 200 વર્ષ ખાલી. 200 વર્ષ પહેલાં શ્રીજી મહારાજ થપ્પાને થપ્પા કરતા હતા ને, 2082 હું બેસવાનું આ, સમજો. તો ભગવાને સમાધિ પ્રકરણ તો ક્યારે લોયામાં, પછી આપણે આખા સૌરાષ્ટ્રના બેલ્ટમાં બધે જ ચાલુ કરેલું, માંગરોળ, લોયા બધે જ, સમજો. તમને કહું તો 1857 એટલે માનો ને મહારાજ 21 વર્ષે સંપ્રદાયમાં, એટલે 21 પછી એમ સમજો 24-25 વર્ષના મહારાજ હશે ત્યારે તો સમાધિવાળો દાવ ભગવાને બહુ ઊંચો ચાલુ કરી દીધો. એટલે 2082થી 25 વર્ષ વાત કરો કેટલા થયા? 49 વર્ષે તો મહારાજે ધીરે ધીરે છોડી દીધો. એટલે 2000 એટલે સંવત 1886, 25 વર્ષ બાદ કરો એમાંથી, એટલે 57માં તો રામાનંદ સ્વામી જોડે ભેટો ને એ બધું થયેલું ને પહેલાં. એટલે માનો ને 60-61ની સાલ, 60-61ની સાલમાં સમાધિ પ્રકરણ સંપ્રદાયમાં બહુ જોરમાં ચાલતું હતું, કેટલું જોરમાં ચાલતું હતું. હવે ભગવાને જે એમ કહ્યું ને કે ત્યારના લોકોનો પંચવર્તમાન પાળવાનો જે દ્રઢાવ છે એને કારણે અમે સત્સંગમાં ટકેલા છે, એનું એક કારણ આ બી હોઈ શકે. સમાધિમાં જે બેઠેલા ભગવાન હતા તે એમને દેખાતા હતા, એટલે ભગવાનનું સુખ આવતું હતું ને પૂરેપૂરું. હવે ભગવાનનું સુખ આવતું હોય પેલાને, તો ભગવાનનું સુખ આવે તો પછી સહેજે સહેજે પેલો માયાના સુખ પાછળ કેવી રીતે જાય? ભગવાનનો જ લોજિક છે કે આ રૂપિયો છે, આ કોડી છે ને આ સોના મોર છે, તો પેલો સોના મોર જ લઈને તેમ એને ભગવાનમાં સોના મોર જેવું સુખ આવેલું હોય તો પછી વિષયના સુખમાં હું કામ જવાનું? સમજ પડે છે હું જે કહું તે? હવે આ કોઈ ચોપડીમાં નહીં લખ્યું.
આ તમને મેં કહ્યું એ પ્રમાણે આ તમે બેસો, વિચાર કરો તો જ તમને ખબર પડે. આ કોઈ પુસ્તકમાં નહીં લખેલું હોય, તમારે એની ઉપર વિચાર કર્યા કરો પડે કે આવું કેમ થાય છે, આવું કેમ, આવું કેમ, આવું કેમ, તો તમે કોઈ નિષ્કર્ષ પર ઉતરો. આ ડિફરન્સ બિટવીન, જો આ તમને થિયરી બતાવું, થિયરી ઓફ મોદી સાહેબ અને થિયરી ઓફ રાહુલ ગાંધી. આ 2 દિવસ પહેલાં જ મારા મગજમાં આ થિયરી બેઠી છે, બરાબર? કે ભાઈ એ સક્સેસફુલ કેમ નથી? આપણે ત્યાં પણ સક્સેસ રેટ જે ઓછો છે તે એટલે ઓછો છે, સમજો, કારણ કે ઇમ્પ્લિમેન્ટેશન પાર્ટ જે છે, પ્રેક્ટિકલ પાર્ટ જે છે તે થોડો ઠંડો છે, ઢીલો છે, બરાબર? ચાલો,
આથી જ પરમાત્મા એવા મારામાં ચિત્તની સ્થિરતા સાથેની સ્નેહ ભાવના થતી નથી. મારામાં ભાવના વિનાના તેને વિષય લાલસાથી પેદા થતા દુઃખોની શાંતિ થતી નથી.
આવી ગયું ને? ભગવાનને વિશે સ્નેહ થાય ચિત્તને, ભગવાનને વિશે જો પ્રેમ થઈ ગયો તો વિષયને વિશે લાલસા થવાની જ નથી ને. ભગવાનને વિશે સ્નેહ થતો નથી એટલે તો વિષયને વિશે આપણે લાલસા છે, બરાબર? પ્રેમાનંદ સ્વામીને ભગવાનની મૂર્તિનું અનુસંધાન હતું, ગોપાળાનંદ સ્વામીને હતું. અરે નિષ્કુળાનંદ સ્વામી તો બધા વિષયનો બધું ત્યાગ કરીને આવેલા, તો ગ્રહસ્થ હતા. તો કેમ કરી શક્યા એ લોકો એ કામ? કારણ કે એ લોકોને પ્રગટ ભગવાન મનુષ્ય રૂપે જે આવેલા એ ભગવાનને ભગવાન તરીકે ઓળખતા હતા અને ભગવાનનું મહાત્મય જાણતા હતા. એટલે ભગવાનને મેળવવા માટે એ લોકો પાસે જોરદાર ઓપ્શન હતો કે આ ભગવાન જેને આ માયા છે તો ભગવાનમાં સુખ છે એમને પાક્કી ખબર હતી, એનો જીવને વિશે નિશ્ચય હતો, એટલે માયાને છોડી દીધી એ લોકોએ. આપણે જીવને વિશે હજુ એવી દ્રઢ જે ગ્રંથિ કે જે ગાંઠ મરાવી જોઈએ કે ભગવાનમાં સુખ છે એ હજુ લાગી નથી. એટલે માયામાં પણ રમણ કરવું છે ભગવાન કહીને એ પ્રમાણે કે ભાઈ હળવા હળવા માયામાં પણ રહેવાય ને હળવા હળવા ભગવાનનું ભજન પણ થાય, એવી રીતે દૂધમાં ને દહીંમાં બેઉમાં છપછપિયા કરવા છે. એટલે આવી પરિસ્થિતિ છે આપણી જગતમાં બી કોઈ એવું નહીં કહેવો જોઈએ. જો બીજાને ત્યાં કોઈ સાધુ થાય તો શું કહે ખબર? એના ત્યાં સાધુ છે, અને ત્યાં સાધુ છે, બહુ સારા માણસ, બહુ સારા માણસ. પણ પોતાના ઘરનો સાધુ થવા જાય તો, પોતાના ઘરનો સાધુ થાય તો અઘરું પડી જાય ને, ના પાડી દે ને કે સાધુ નહીં થવાનું ભાઈ તારે. કેમ? અમને જ ના પાડતા હતા તો અમારા ઘરમાં કે તમે સાધુ થઈ જાઓ તો તમારું કલ્યાણ નહીં થશે, અમારું કોણ કરશે, એવું કહેવાવાળા અમને જ હતા. બોલો, ચાલો, બરાબર? તો કહેવાનો મતલબ શું થયો? બીજા કદાચ ભગવાનના માર્ગમાં બીજાને ત્યાંથી કોઈ સાધુ થાય તો આપણે ગમે છે. કેમ? આપણે એને વિશે પોતાપણું નથી માન્યું એટલે. પણ પોતાના ઘરનો છોકરો સાધુ થાય તો આપણે નહીં ગમતું. કેમ? મારો છોકરો તો મારા ઘરમાં જ રહેવો જોઈએ, લાડકી લાડકી વહુ લાવવો જોઈએ, મારું પૂરું કરવો જોઈએ અને મને ખવડાવવો પીવડાવવો જોઈએ, એટલે મારો બુઢાપો સેટ. બસ આ સ્વાર્થ, એને કારણે છોકરાને સાધુ નહીં બનવા દેવો.
આપણું બી એવું છે, કામ ધંધા ચાલવા જોઈએ, રૂપિયા પૈસા આવવા જોઈએ, મંદિરે આવવું જોઈએ, કલાક દોઢ કલાક દર્શન થવા જોઈએ, 2 કલાક બેહવા જોઈએ, સત્સંગ થવો જોઈએ, ભજન થવું જોઈએ, ઘરે જઈને બેઠી થાળી મળી જવી જોઈએ. એટલે માયામાં પણ ખુશ ને અહીંયા પણ ખુશ, બસ તો બધું બરાબર. પણ જ્યારે નિર્ણય લેવાનો આવે કે માયા જોઈએ છે કે ભગવાન જોઈએ છે, પછી હું જરા વિચારીને આવું છું, અભી મેં જાતા હું.
ઘરે પૂછીને કહું.
માયાની બુદ્ધિ કેવી જોરદાર છે સમજો. આને પણ એ ખબર છે કે હું ત્યાં સુધી આવીશ તો ચાલતા જવું પડશે જમવા માટે. તેણે તને કેવું ટિકિટ ફાડને કહી દીધું કે ભાઈ મારા માટે લઈ આવજો, તો એને અહીંયા બેઠું બેઠું મળી જાય ને. તો માયા માટે તો એને પણ બુદ્ધિ છે ને એટલી. તું કે તને લાવવા માટે કંઈ પ્રોબ્લેમ નથી, તારા ઘરેથી લાવવાનું ને અહીંયાથી લાવવાનું, તો એને એ ચાલતા જવાનો પ્રોબ્લેમ છે, તો એને પણ એટલી બુદ્ધિ છે ને કે અહીંયા બેઠું મળતું હોય તો પછી ચાલતા શું કામ ત્યાં સુધી જવાનું. એટલે માયામાં આપણે બધાની બુદ્ધિ ચાલે છે, કોઈ ગાંડો નથી, સમજો બરાબર. એટલે હું તમને કહું ને એ પ્રમાણે તમે મને બનાવી રહ્યા નથી પણ હું બની રહ્યો છું. એમ આપણે બધા પણ એવા છે, માયા આપણે બનાવી નહીં રહી, આપણે જાતે બની રહેલા છે. આપણે ગમે છે પંપાળ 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 કર્યા કરે ને, એટલે આપણે ગમે છે કે માયા બહુ સારી છે. માયાને આપણે આપણી દાસી તરીકે રાખવાનો નિર્ધાર આપણે કરેલો છે, એ દાસી નથી, એ ભગવાનની શક્તિ છે. પણ આપણે એ પંપાળ પંપાળીને આપણે રાખીએ છીએ એને આપણી જોડે. જ્યારે પણ ચોઈસ આવે ત્યારે જોઈ લેજો તમે ભગવાનને માયા વચ્ચે. આપણું સિલેક્શન કોઈનું પણ માયા તરફી જ હોય, ભગવાન તરફી નહીં હોય. ચોઈસ નહીં હોય તો પછી તમે અહીંયા આવો, તમે મંદિર આવનાર માણસ જોઈ લો બધા, જે રેગ્યુલર મંદિર આવે છે કે જે ભજન કરવાવાળા જે બધા માણસ જોઈ લો અને એ લોકોને માયાનું સુખ જોઈ લો. બધા ઇનામીના ડીકા જ અહીંયા વધારે આવતા હશે. કેમ? માયાનું સુખ નથી એને. એટલે જસવંતભાઈ મેવાવાળા 35 વર્ષ પહેલાં બોલતા હતા કે માયાનું સુખ નથી એટલે અહીંયા આવી જાય એ અલગ વાત છે, માયાનું સુખ હોય ને પછી આવે તો એ વીર કહેવાય. ત્યારે અમને એવું હતું કે આની વાતમાં કંઈ માલ નથી, પણ હવે જેમ અનુભવ થયો તેમ મને લાગ્યું કે એની વાતમાં માલ હતો, એની વાત સાચી છે. કેટલા ટકા લોકો અહીંયા એ આવે છે કે જેની પાસે માયાનું પૂરેપૂરું સુખ છે અને તો પણ રોજ મંદિર આવીને અહીંયા 4-5 કલાક ભજન કરતો હોય? કેટલા ટકા લોકો છે એવા? આંગળીને વેઢે ગણાય ને એટલા જ હોય. માયામાં દુઃખી હોય એ જ બધા અહીંયા આવે, યાદ રાખજો. એટલે એની પહેલી ચોઈસ શું છે? માયા જ છે. પણ માયામાં એનાથી પેલું કહે ને કે કંઈ ઉપજતું નથી માયા આગળ, એટલે ભગવાનનો સહારો લેવા આવે છે, સડેલા બાંબુનો ટેકો લેવા આવે છે કે મારો બાંબુ સરેલો છે એટલે હું પોતે કંઈ કરી નહીં શકતો, એટલે મજબૂત બાંબુ કોણ છે? ભગવાન છે. એટલે એ ભગવાન પાસે માયાનું સુખ મેળવવા આવે છે.
સમજ્યા? બાત બહોત કડવી લગ રહી હે, પણ સત્ય હકીકત છે. ભગવાન પાસે ભગવાનનું સુખ મેળવવું, આખા સવારના તમે અહીંયા નીચે ઊભા રહેજો રજિસ્ટર લઈને, 10% લોકો પણ મળી જાય ને તમને, 10% લોકો પણ મળી જાય, હું એમ કહું છું, તો બહુ ભાગ્યશાળી કે જે ભગવાન પાસે ભગવાનનું સુખ લેવા આવતા હોય. પણ એને એ સમજાવવું પડે તમને કે ભગવાનનું સુખ એટલે ભગવાનનું સુખ, પછી માયાનું જરા પણ નહીં. માયામાં બધી કોઈ પણ તકલીફ હોય તો પણ તારે ભગવાન નહીં છોડવાના. પેલો કંઈ ના ભાઈ તો હું મંદિરથી અત્યારે સવારે જ ચાલ્યો એમ કરીને પહેલો નીકળી ચાલ્યો હશે. માયામાં કષ્ટની ને દુઃખની વાત કરશો ને સીધો નીકળી જ જાય ગાડીને કીક મારને ઉલટો, ભાઈ નહીં આવવું તો તા ભગવાન તારી પાસે રાખ. નહીં કહેતા લોકો કે તો સ્વામિનારાયણનો સત્સંગી તો ને બહુ દુઃખી થઈ થઈને મરે, સ્વામિનારાયણનો સત્સંગી નહીં થવું, બહુ તડપી તડપીને મરે એમ કહી, બહુ દુઃખી દુઃખી થઈને મરે. એટલે કેમ? એને માયામાં સુખ માનેલું છે એટલે એવું કહે છે. એટલે એ માયામાં હસતા રમતા રહે એને સુખ માને છે, ભગવાનના સુખને ઓળખતો નથી. પણ હવે એ તો વિમુખ છે, બહારનો માણસ છે, એ તો એવું કહે બટ નેચરલ છે, પણ આપણા અંદરના પણ એવા જ છે, સમજો. એટલે અભી દિલ્હી બહુ દૂર હે મેરે દોસ્ત, આગળ વધો.
વિષય તૃષ્ણામાં તણાતા અશાંતને અવિનાશ સુખ ક્યાંથી હોય?
વિષય તૃષ્ણા છે એટલે અશાંત હોય, કારણ કે જેના ઇન્દ્રિય અંતઃકરણ નિયંત્રણમાં નથી એ વિષય ભોગ માટે જ પ્રયત્નશીલ રહી. વિષય ભોગ માટે પ્રયત્નશીલ રહી એટલે એ અશાંત જ રહેવાનો. શાંત તો જે વિષય વારંવાર એક જ થિયરી લાગે છે. શાંતિ મેળવવા માટે કંઈ કરવાની જરૂર નથી, જે કંઈ કરી રહ્યા છો ત્યાંથી બધી વૃત્તિ પાછી ખેંચીને શાંતિથી બેસવાની જરૂર છે. આખી દુનિયામાં ભટકીને પણ તમને શાંતિ નહીં મળે. ને પેલો ઘરમાં બેઠેલો હશે તો બી એને પૂછશો તો એ કહે કે હા મને શાંતિ છે. એટલે બધા વિષયોનો ત્યાગ કરવો પડશે. વિષય કેવી રીતે? ઇન્દ્રિયો દ્વારા ગ્રહણ થાય, અને વિષય પ્રત્યક્ષ ન મળે તો અંતઃકરણ દ્વારા. એટલે ઇન્દ્રિયોને અંતઃકરણ જ્યાં સુધી વિષયો તરફ દોડે છે ત્યાં સુધી તમને શાંતિ થવાની જ નથી. મારો નહીં, ભગવાન શ્રી કૃષ્ણનો આ મત છે, બરાબર? પણ આ મતને હું પૂરેપૂરો પૂરેપૂરો માનું છું. બીજી આમાં શું હોય કે તમારી જેવી વૃત્તિ હોય ને એ પ્રમાણે વાત થાય. હું આ મતને પૂરેપૂરો માનું છું કે જો તમે આધ્યાત્મિક જીવનમાં આવો અને તમને શાંતિને સુખ નહીં મળતું હોય તો પછી તમે બેઝલેસ અહીંયા આવો છો, ટાઈમ પાસ કરો છો, ટાઈમ વેસ્ટ કરો છો. તો પછી દુનિયામાં તમારે કંઈ પ્રયત્ન કરવો જોઈએ? આ મૂર્ખામી છે અહીંયા આવીને. તમને અહીંયા આવીને જો શાંતિ માટે કે સુખ માટે પ્રયત્ન ન કરતા હો કે એની દિશા નહીં જડતી હોય તો પછી તમે મૂર્ખની મહામૂર્ખ છો. કારણ કે આખા વર્લ્ડમાંની અનંતકોટી બ્રહ્માંડમાં જો સુખ અને શાંતિની કોઈ જગ્યા હોય ને તો એ આધ્યાત્મિક જગત જ છે. દુનિયામાં તો લોકોને કાંકા જવું છે, બ્રહ્માંડ શોધી નાખવું જ નવું, પછી પેલા અત્યારે પેલું સ્પેસમાં રહેવું છે ને બધા નવા નવા રોજ કંઈ નવું નવું આવે છે. મોદી સાહેબ કે સ્પેસની અંદર રહેવા માટે બી ભાડું લઈશું આપણે. હવે લોકો સ્પેસમાં બી રહેવા તૈયાર થશે. એટલે પેલો બિચારો શુક્લાજી જે આવ્યો ને એક, શુભાંશુ શુક્લા કોણ હતો? એટલે બધાને હવે સ્પેસમાં જવું છે. હવે તમે જોજો થોડા સમય પછી બધા સ્પેસમાં બી જતા થઈ જશે, આ એક ગયો છે એટલે. એટલે વિષયમાં તો કેટલા બધા રોજ વિષય નીકળશે હવે. પછી સ્પેસ પછી પણ બધા ગ્રહોનું પણ નીકળશે. શુક્ર ગ્રહ પર રહેવા ગયો, મંગળ ગ્રહ પર રહેવા ગયો, બરાબર. અને અહીંયા ભાઈ આવશે તો ભાઈ મંગળ ગ્રહના માણસો એના જો એલિયન બંને જ આવશે, જાદુ બંને જ આવશે, બરાબર, ઉપર પેલી છત્રી નાખીને. સમજો કેમ વિષય જે માયાના છે એમાં રોજ રોજ પેલાને એવી અંદરથી ઉત્કંઠા છે કે શું નવું છે, શું નવું છે, આતુરતા છે. પણ પોતે પોતાની અંદર નહીં જોવું કે હું કોણ છું ને આ પરમાત્મા કોણ છે. એટલે એને રસ છેલ્લે પણ કોની પાછળ છે? માયા પાછળ જ છે. માયા વિને જાણવાનો રસ નથી. બરાબર? ચાલો
ઇન્દ્રિય દમનમાં પ્રવર્તતા પ્રમાદી માનવના જ્ઞાનના નાશ વિશે કહે છે આગળ. ઇન્દ્રિયોમાં સ્વચ્છંદતાથી ફરતા મનને જે ઇન્દ્રિયોની પાછળ જવા દે છે તે તો મન વાયુ જે પ્રકારે પાણીમાં નાવને તેમાં મનને અવળે માર્ગે ખેંચી જાય છે. ભાષ્યાર્થ. વિષયોમાં ગમન કરતા અને તે અનુસારે પોતાના મનને પણ ગમન કરનાર પુરુષની પરમાત્મા સ્વરૂપમાં સ્થિરતા પ્રાપ્ત કરેલ બુદ્ધિને વિપરીત ગતિથી વાતો વાયુ જળમાં જતી નાવની માફક નિશ્ચિતપણે પછડાટ આપે છે.
સમજો, જેની ઇન્દ્રિયો વિષયો તરફ ગઈ છે એનું મન કોઈ દિવસ જીતાતું નથી. એટલે તમે વિષય પાછળ જાઓ એટલે મન જે છે તે તમે ભગવાનનું ભજન કરવા લાગાઈને બેસો આમ કરીને કે ભાઈ શાંતિથી ભજન કરવું છે, તો ભજન થાય જ નહીં, કારણ કે એની વૃત્તિ જ વિષય ભોગની છે. બરાબર? એટલે ઇન્દ્રિયો દ્વારા જો વિષય ભોગ તમે કરતા હોવ તો ઇન્દ્રિયો દ્વારા જ તમારું મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર જે છે તે પછી નિયંત્રણમાં આવે જ નહીં, સમજી જાઓ. એટલે મનને જીતવું હોય પહેલાં કે મન મારું શાંત રહે તો પહેલાં ઇન્દ્રિયો જે છે એને શાંત કરવી પડે. હવે એનો રસ્તો શ્રીજી મહારાજે બતાવેલો છે કે ઇન્દ્રિયો જે છે એના જગતના વિષય સંબંધી સુખની જે એને તૃષ્ણા છે એની જગ્યા પર એને ભગવાનનો વિષય બતાવો કે ભાઈ મંદિર આવીને ભગવાનની મૂર્તિના દર્શન કરવા છે, હરિભક્તોના મોઢેથી રોજ ભગવાનના કથા વાર્તા કીર્તન સત્સંગ સાંભળવા છે, ભગવાનના ભક્તનું મહાત્મય સમજો, ભગવાનનું મહાત્મય સમજો, સેવાનું મહાત્મય સમજો. મંદિરે ઝાડુ મારવાથી શું થાય તે અને ઘરે ઝાડુ મારવાથી શું થાય એ બંને વચ્ચેનો ફરક સમજો. ઘરે તમારી મજબૂરી છે, મંદિરે જે તમે કરો છો એ સેવા છે. જે કરતા હોય એ એની સેવાનું મહાત્મય સમજો, એ વ્યક્તિનું મહાત્મય સમજો. બરાબર? એમ મહાત્મય તમે જેમ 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 અહીંયા સત્સંગનું કે ભગવાનનું સમજતા જાઓ અને ઇન્દ્રિયો જે છે તે ભગવાન સંબંધી વિષયમાં જોડતા જાઓ તો જગતનું ઓટોમેટિક છૂટી જશે.
પણ જોરાવરે કન્ને જોડવા છોડવા જાવ તો કઈ છૂટે બૂટે નહીં, જરા પણ નહીં છૂટે. સમજો, એ તારી ઉપર ભગવાનની બહુ કઠોર કૃપા છે કે તારા બૈરી, છોકરા, મા બાપ, ખાનદાન, કુટુંબ, કબીલો કોઈ તારી જોડે હેત નહીં કરતું કે હેત કરવાવાળું કોઈ છે નહીં. આ પરમાત્માની તારી ઉપર કઠોર કૃપા છે, તું માને કે ન માને. જો આમાંથી મેં જે કહ્યું એવું કંઈ પણ હોય ને તો તું અત્યારે અહીંયા ના આવે. રવિવાર છે તો અત્યારે કાં ગયો હોય? રવિવાર એ લોકો જોડે ફરવા ગયો હોય, ડુમ્મસ ગયો હોય, પાર્લે પોઈન્ટની આગળ જે લેકવ્યુ રોડ છે ને ત્યાં ગયો હોય, અમારી બાજુ પાલ્લી આગળ ગયો હોય, હજીરા બાજુને બધે ઘણા લોકો ઘણા જગ્યા પર જાય છે, બધે ફરવાના ડેસ્ટિનેશન થઈ ગયા, તો તું ત્યાં ગયો હોય પણ અહીંયા નહીં બેઠો હોય. પણ ભગવાને તારી ઉપર કઠોર કૃપા કરેલી જ ને કે મેં જેટલાના નામ દીધા એટલા છે નહીં ને કોઈ, એટલે તું અહીંયા બેઠેલો છે શાંતિથી. સમજી ગયા? એટલે પરમાત્મા આ પ્રમાણે કૃપા કરે છે. પરમાત્મા જે પેલો જીવ જ્યારે માતાના ગર્ભમાં આવે ત્યારે કૃપા જે કરે ને, આવી કૃપા કરે કે આ મારો જીવ છે તેને માયામાં ભટકવા નહીં દેવાનો. બાકી ભગવાનને શું લેવા દેવા તમારી જોડે? આટલા બધા જીવ માયામાં ભટકે છે તો બીજા તમે પણ ભટકો, પણ ભગવાન આ પ્રમાણે એની પર કૃપા કરે. ભાગવતજીમાં કહ્યું ને એ પ્રમાણે એક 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 કરીને બધું એનું જે આવું હોય ને આગુ બાજુ બધું લઈ લે, એની પાસેથી ધન લે, બાયરી લે, છોકરા, આ બધું ચાલ્યું જાય. એટલે સંસારમાં જે ગુગરો એનો વાગતો હોય ને, મારા બાપા કે એનો ગુગરો વાગતો બંધ થઈ જાય. સમજી ગયા? તમારી પાસે કોઈ આની પાસે ચોઈસ જ નથી ને, એકા જવાનો. તારી પાસે ચોઈસ છે કોઈ? બરાબર, તો તું અહીંયા જ આવે ને, બરાબર છે? તો આ બેસ્ટ ચોઈસ છે કે ને તારી પાસે તારા માટે એ બેસ્ટ ચોઈસ છે કઈ કે તારી પાસે કોઈ ચોઈસ નથી. તને સમજ ઓછી નહીં પડી હશે, બોને નહીં પડી, પણ જેને પડી હશે તે સમજી ગયા હશે. એ કિસ્મતવાળો જ કે એની પાસે ચોઈસ નથી, યાદ રાખજો. કેમ? જો એની પાસે ચોઈસ હોય ને ગેરંટેડ, બીજી પણ એક ચોઈસ, તો અહીંયા નહીં આવે. એટલે તારી પાસે ચોઈસ નથી, એ તારા માટે બેસ્ટ ચોઈસ છે. એ ભગવાને તારા માટે બહુ સારું કરેલું છે કે તારું આના પછીનું જે કંઈ થવાનું છે તે બહુ સારું થવાનું છે. તને અત્યારે ખબર નથી, કારણ કે શાસ્ત્રમાં શું કહ્યું? એ અદ્રસ્ત છે. હા, એ અદ્રસ્ત છે. અદ્રસ્ત એટલે શું? દેખાતું નથી કે તું અત્યારે શું કરી રહેલો છે ને તારા કર્મના ચોપડામાં શું લખાઈ રહેલું છે. પણ જ્યારે એનું ફળ તને મળશે અને દ્રશ્યમાન થશે ત્યારે તું અત્યારે જે કરેલું છે એ અદ્રસ્ત થઈ જશે, ત્યારે તું એ ભૂલી જશે. પણ તું અત્યારે જે કરે છે એના ફળ રૂપે જ તને કોઈ પણ સુખ મળશે, ભગવાન સંબંધી પણ ને તને માયા સંબંધી જોઈતું હશે તો એ પણ. પણ એ કેવું છે? અદ્રસ્ત છે, દેખાતું નથી. બરાબર? શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ.
વાસુદેવ મરે માધવ.
ગીતાજી બહુ ખતરનાક ગીત.